નમસ્કાર, હું કરિશ્મા માની ઇન્ક્રેડિબલ ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
હું Ramanuj Sanjay Kumar Tulsidas, Deputy Municipal Commissioner, Gandhidham મહાનગરપાલિકા. ગાંધીધામ નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થતાં હવે હવે અમે વિકાસના કાર્યો માટે જ્યાં જ્યાં અડચણરૂપ દબાણો છે તે હટાવવાની કામગીરી શરૂ કરી છે. છેલ્લા દસ દિવસથી બધાને માર્કિંગ કરી, માપણી કરી, પટ્ટા આપવામાં આવેલા હતા અને તેઓને નોટિસ આપવામાં આવી હતી. તેની મુદત પૂરી થતાં આજ રોજ સૌપ્રથમ આદિપુર ખાતેના ઘોડા ચોકડીથી ઓમ મંદિર સુધીના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે એક આનંદની વાત એ છે કે મોટાભાગના લોકોએ સ્વૈચ્છિક પોતાના દબાણો ખોલી નાખ્યા છે અને ખૂબ સારો સહકાર પબ્લિક તરફથી મળી રહ્યો છે અને આ આ જ પ્રમાણે લોકો પણ સહકાર આપે તેવી અપેક્ષા રાખીએ છીએ. આજે અમે ઘોડા ચોકડી લઈ અને ઓમ મંદિર સુધીમાં આખો વિસ્તાર આ રોડ કવર કરી લઈશું અને આવતા આવતીકાલ કે પછી નક્કી થાય કે ન આવે તો પછી સંદરપુરી ચાર રસ્તે જ્યાં જ્યાં નોટિસો આપી છે તે તમામ વિસ્તારને ત્રણેક દિવસમાં કવર કરી લઈશું.
સાહેબ, આજે કેટલા દબાણો હટાવ્યા છે?
અત્યારે અમે હમણાં જ અગિયાર વાગે શરૂ કરી છે. લગભગ આઠેક જેટલા દબાણ હટી ગયા છે અને લગભગ પાંત્રીસથી ચાલીસ દબાણ હટાવવાની શક્યતા છે આજના દિવસમાં.